ઘણા બધા ખેડૂત ભાઈઓની કોમેન્ટ આવે છે કે પરાશરાભાઈ, કપાસ સિવાય બીજા પાકોના પણ તમે બજાર ભાવની માહિતી આપો તો અમને અમારા ખેતી પાકોની માહિતી છે તે મળી રહે. તો ખેડૂત મિત્રો, આજે તારીખ 13/1/2024ના રોજ રાજકોટ માર્કેટિંગ યાર્ડના તમામ 20 કિલોના નીચા તેમજ ઊંચા બજાર ભાવની માહિતી આપણે મેળવીએ. કપાસ 1140થી 1495, ઘઉં લોકવન 518થી 584, ઘઉં ટુકડા 542થી 661, જુવાર સફેદ 700થી 925, બાજરી 400થી 435, તુવેર 1500થી 2016, ચણા પીળા 985થી 1100, ચણા સફેદ 1850થી 2750, અડદ 1400થી 1840, મગ 1351થી 2252, વાલ દેશી 1700થી 2504, મઠ 1000થી 1270, કળથી 1500થી 1500, સિંગદાણા 1675થી 1760, મગફળી જાડી 1100થી 1371, મગફળી ઝીણી 1120થી 1304, અળસી 801થી 876, તલી 2700થી 3050, સૂરજમુખી 587થી 587, એરંડા 1090થી 1126, સુવા 1600થી 1700, સોયાબીન 880થી 906, સિંગ ફાળા 1180થી 1660, કાળા તલ 2780થી 3139, લસણ 2550થી 3500, ધાણા 1120થી 1481, મરચાં સૂકા 1200થી 3700, ધાણી 1220થી 1560, વરિયાળી 1350થી 1500, જીરું 4835થી 5862, રાઈ 1250થી 1415, મેથી 950થી 1350, કલોંજી 3000થી 3281, રાયડો 920થી 965, રજ. ખેડૂત મિત્રો, આ રાજકોટ માર્કેટિંગ યાર્ડના નીચા તેમજ ઊંચા 20 કિલોના બજારભાવ આ પ્રમાણે રહ્યા હતા. આમાં ક્યાંય ભૂલ હોય અને તમારી પાસે નવી અપડેટ હોય તો તમે કોમેન્ટમાં જણાવી શકો છો અને અમે અમારી ભૂલ સુધારી શકીએ છીએ. અમારી પાસે સમય હશે તો ખેડૂત મિત્રો, રાજકોટ માર્કેટિંગ યાર્ડના આવી રીતે તમામ ખેતી પાકોના ભાવો છે તે 20 કિલોના ઊંચા અને નીચા ભાવો તમને પહોંચાડતા રહેશું. ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ જોડાયેલા રહો, માહિતગાર બનો, આગળ વધો. આભાર ખેડૂત મિત્રો.